વડોદરાથી સમાચાર. ગોરવા વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાથી રહીશો પરેશાન થઈ ગયા છે. ગોરવાની પંચવટી સહિત આસપાસના વિસ્તારમાં લાંબા સમયથી દૂષિત પાણી વહી રહ્યું છે, જેથી મચ્છરજન્ય રોગચાળો વકર્યો. ગંદકીના કારણે વિસ્તારમાં ઘરે ઘરે માંદગીના ખાટલા છે. સ્થાનિકોએ આરોપ લગાવ્યો કે અનેકવાર રજૂઆત કરી પણ પ્રશાસન આ સમસ્યા ઉકેલવા કોઈ કામગીરી નથી કરી રહ્યું.
ઘણા સમયથી અમારા એરિયામાં આવું ગંદુ જ પાણી આવે છે. એટલે ગંદુ તો ગંદુ અને અંદર સ્મેલ પણ આવે છે, બેડ સ્મેલ આવે છે, કેમિકલ જેવો ટેસ્ટ આવે છે. અને પાણી ઉકાળવા છતાં, ઉકાળીને પાણી પીએ છે છતાં પણ એ ટેસ્ટ અંદરથી જતો નથી. એટલે કોર્પોરેશનનું પાણી તો પીવા લાયક આવતું જ નથી અને એનાથી ટાઇફોઇડ જેવા રોગ થાય છે.
આ ખાસા બધા ટાઈમથી આવું પીળું પાણી આવે છે અને પેટની તકલીફો થાય છે, પેટમાં ચૂંક આવે, બીમારી થાય છે, ઘડીએ ઘડીએ બીમાર પડાય છે બધાને ઘરમાં.
પહેલાં તો મને તો એલર્જી છે, તો મને તો સ્કિનની એલર્જી બહુ જ થાય છે એનાથી. ટ્રીટમેન્ટ મારી છેલ્લા 6 મહિનાથી ચાલુ છે એના લીધે. પછી હેરફોલ ગર્લ્સને હોય જ છે, એ આના લીધે વધે છે. પછી કોલેરા છે, જોન્ડિસ છે, નાના બાળકોને વધારે પેટમાં દુખતું હોય છે, એટલે ઉકાળીને જ પીતા હોય છે અમે લોકો.
પહેલાં તો વાયદા એવા કર્યા હતા કે 24/7 તમને પાણી આપશું સ્માર્ટ સિટીની અંદર, પણ એવી કોઈ ફેસિલિટી હજી સુધી તો પ્રોવાઈડ થઈ જ નથી અને એ પણ ક્લીન 1 અવર માટે આપવું જોઈએ, એ પણ ક્લીન નથી મળી રહ્યું.
અમે મંદિરમાં ધૂન કરવા બેસે છે, પણ અમે ગંધાય જ છે બહુ જ. અહીંયા બહુ જ વાસ મારે છે અને મચ્છર બી એટલા બધા હોય છે, ત્યાં બેસવા જ નહીં, બેસાતું જ નહીં અમારાથી. અમે કેટલી અપીલ કરી તોય આવતું નથી કોઈ જોવાને, કશું કરતા જ નહીં. એકવાર જોવા આવ્યા હતા, જોઈને જતા રહ્યા, પણ કશું કર્યું નહીં એમને. અને સાંજે તો મચ્છર એટલા બધા હતા, ઊભું જ ના રહેવાય ઘરમાં ના કે બહારે ના ઊભું રહેવાય, એટલું બધું સમસ્યા છે. અને ગંધ તો બહુ જ મારે છે અને અંદર ખાડામાં કેટલું બધું નાખે છે બધા લોકો, મચ્છી ને વચ્છી આગળ બધું બધું દુકાનો છે ને, તો મચ્છી ને વચ્છી બધું આમલેટની દુકાનો બધું બધું એ બધું અંદર કચરો બધો નાખી જાય છે, એની બી બહુ જ ગંધ મારે છે. અને જાનવર બી કોઈ મરી ગયું હોય તો એ બી ખાડામાં જ નાખે છે, એટલે એની બી ગંધ એટલી મારી હોય કે અમારું ભજન કે ધૂન કરવા બેસાય જ ના.
અમારા એરિયામાં એટલા ગંભીર પરિસ્થિતિ છે કે અમારાથી બહાર ઓટલે બેસાતું નથી, મંદિરે બેસાતું નથી કે ઘરમાં પણ ઊભું નથી રહેવાતું. એટલા મચ્છર સફેદ પાંખોવાળા મોટા ડોહ ને ડોહ અમને ફોડી ખાય છે. અને એ ગટર પાછળ કેનલમાં એટલું ગંદુ પાણી આવે છે કે અમારાથી ઊભું નથી રહેવાતું કે મંદિરે અમારાથી આરતીમાં નથી જવાતું. આજુબાજુમાં કચરાવાળા બધો કચરો આગળના લોકો નાખી જાય છે નહેર ઉપર અને બધી ગંદકી અમારે વેઠવી પડે છે સાહેબ. અમે તો એટલા હેરાન પરેશાન થઈ ગયા છે કે હવે અમે કઈ જઈએ.
તો અમારે અહીં કેનલ છે, તો અમારે બહુ જ ગંદી વાસ આવે છે, અમારાથી બેસાતું નથી, મચ્છર બહુ છે અને બહુ જ ગંદકી થઈ ગઈ છે. મંદિરે નથી જવાતું નહીં, ઘરમાંય રહેવાતું, એટલી ગંદી સ્મેલ આવ્યા કરે છે અને અમારે અહીં બેસાય જ નહીં સહેજે.
અને કેનાલનું પાણી એટલું જ ગંદાય છે અને એનો કંઈ નિવેડો લાવો સાહેબ તમે.
આજ લગીને હું લગ્ન કરીને જ્યારથી આવી છું ત્યારથી આ જ પ્રોબ્લેમ છે જ. છેલ્લા 40 વર્ષથી આ જ પ્રોબ્લેમ છે. નાના છોકરા બી મારા બહાર બહાર નહીં રમી શકતા. ઝેરી જનાવરો બી નીકળે છે અહીંયા આગળ. કોર્પોરેશનવાળા વારે ઘડીએ અમે દરખાસ્ત મૂકીએ છીએ પણ કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. કંઈ હોય તો તમે કંઈક કરો તો સારું. બહુ બધી વાર, ઘણી બધી વાર રજૂઆત કરી છે પણ કોઈ જ આન્સર નહીં આપતું.